સુરતના માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટના રહીશોએ મહિને સાત હજાર ભાડું ચૂકવવાનો નિર્ણય કરાયો, જેને લઈ ટેનામેન્ટના રહીશોમાં ખુશી જોવા મળી હતી. સુરતના માન દરવાજા ટેનામેન્ટ રહીશો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ટેનામેન્ટમાં રહીશો એક મહિનાનું ભાડું સાત હજાર આપવાનો નિર્ણય કરાયો છે અને gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ચેક વિતરણ કરાતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ટેનામેન્ટ જર્જરિત થતા તેને ખાલી કરવા રહીશોને અન્ય જગ્યાએ રહેવા સૂચન કરવામાં આવ્યું હતું અને તમામને હવે નવા મકાન મળશે. તો સી આર પાટીલે કહ્યું હતું કે હું પણ આ ટેનામેન્ટમાં રહ્યો છું. દર મહિને એક કરોડ રૂપિયા જેટલું બારસો ને તેર મકાન માલિકોને ચૂકવવામાં આવશે. નવું મકાન સો વર્ષ સુધી ચાલે તેવું બનાવવામાં આવશે, તેની જાળવણી રાખવા સી આર પાટીલે સૂચન કર્યું હતું અને જ્યાં રહેતા હતા ત્યાં જ નવા મકાન આપવામાં આવશે. બિલ્ડર અને રૂંગટા દ્વારા મકાન બનાવવામાં આવશે અને બિલ્ડર દ્વારા ભાડું ચૂકવવામાં આવશે. જેના મકાન છે તેને જ મળશે, જેના નામ પર છે હશે તેને જ મળશે. કોઈ મકાન માટે દબાણ કરે તો અમને કહેજો તેમ પણ કહ્યું હતું.
માન દરવાજા ટેનામેન્ટના લગભગ તેરસો બાર જેટલા રહેવાસીઓને એમના જર્જરિત ટેનામેન્ટો તોડીને નવા બનાવવા આપવા માટેનું જે ટેન્ડર નીકળ્યું, એ ટેન્ડર જેમને મળ્યું છે એવા શ્રી અનિલભાઈ રૂંગટાજી આજે જ્યારે બધાને દર મહિને જ્યાં સુધી એને કબજો ના આપે ત્યાં સુધી દર મહિને સાત હજાર રૂપિયાનું ભાડું દરેક ઘરને આપવાના છે, એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ, લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ, કોર્પોરેટર શ્રી રાજેશ રાણા, ભારતીબેન, ઉષાબેન પટેલ, નાગરભાઈ નથી, દીપેનભાઈ દેસાઈ અને અહીં ઉપસ્થિત સૌ આગેવાનો અને જેમને આજે પહેલી શરૂઆત થાય છે એવા તેત્રીસ ટેનામેન્ટના રહીશોને એક મહિનાના સાત હજાર લેખે ત્રણ મહિનાના એકવીસ હજાર પર એક રહેણાંકવાસીને આજે ચેકની એમાઉન્ટ આપવાનું શરૂઆત કરી છે. ખૂબ જ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી પણ ગરીબ કહી શકાય એવા લોકો આ ટેનામેન્ટમાં રહેતા હતા. હું પોતે પણ એ ટેનામેન્ટમાં રહ્યો છું અને ભાડે રહ્યો છું. એવા આ ટેનામેન્ટને જર્જરિત થયા પછી ભયજનક સ્થિતિમાં હતો કે એને તોડી નાખવા પડે એવું હતું, નહીં તો ક્યારેક પડી જાય તો મોટી જાનહાની થાય એવો જે બધાના મનમાં ડર હતો.
ત્યારે એ મકાનોને તોડીને નવા બિલ્ડિંગ બનાવી આપવા, થોડો મોટો વિસ્તાર આપવો અને એ પણ સો વર્ષ સુધી આ મકાન તૂટે નહીં એવા મજબૂત મકાન બનાવી આપવા માટે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ, સુરતના મેયરશ્રી, ચેરમેનશ્રી, અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, આ બધાની રજૂઆતોને કારણે આ સફળ થયું. એમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે નીતિમાં પણ ફેરફાર કરીને આપ સૌને મકાન મળે એના માટેના સફળ પ્રયત્ન થયા અને એના કારણે દર મહિને એક કરોડ રૂપિયા જેટલું ભાડું તેરસો ને બાર જેટલા આ રહેવાસીઓને એ અનિલભાઈ તરફથી મળવાનું છે અને એ ભાડું રેગ્યુલર મળશે એવો મને વિશ્વાસ છે. અને ખૂબ ઝડપમાં તમારું પોતાનું મકાન એકાદ રૂમ વધારાનો બાંધીને એની સાથે તમને આ મકાન મળી રહ્યું છે. હું આપ સૌને અભિનંદન તો આપું જ છું, પણ સાથે સાથે મારી આપ સૌને વિનંતી પણ છે કે આ જે મકાનો છે એની જાળવણી નહીં કરશો ને તો મકાન ગમે એટલું મજબૂત હશે તો એ જર્જરિત થતાં એને વાર લાગતી નથી. એટલે તમારા નવા મકાન સો વર્ષ સુધી ચાલે, તમારી પેઢીઓ સુધી ચાલે, એના માટે એમાં પાણીનો વપરાશ કેવી રીતે કરવો જોઈએ અને મેન્ટેનન્સ કેવી રીતે કરવું જોઈએ એની ઉપર પણ તમે કમિટી બનાવીને જ્યારે રહેવા જાઓ ત્યાર પછી ધ્યાન રાખીને એને સ્વચ્છતાનો પણ આગ્રહ થાય કે આ રેનવોટર હાર્વેસ્ટિંગનું કામ તો બિલ્ડર પોતે કરી જ દેશે, પરંતુ આ બધી વ્યવસ્થા પણ જાળવણી તમે બધા કરજો.